Krishna cooking show તમારું સ્વાગત કરું છું. આજે આપણે અમૃતસરી પનીર ભુરજી બનાવીશું. તો તમે આ રીતે નહીં બનાવીએ, ખૂબ જ ટેસ્ટી બની હતી. તો તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા આપણે એક વાડકીમાં ત્રણ ચમચી જેટલું મોળું દહીં લઈશું, તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું અને એક ચોથાઈ જેટલું આપણે શેકેલા જીરા પાવડર નાખીશું અને તેમાં અડધી ચમચી જેટલું લાલ મરચું, એક ચોથાઈ જેટલી હળદર અને અડધી ચમચી જેટલી ધાણા પાવડર અને તેમાં અડધી ચમચી જેટલું કાશ્મીરી મરચું નાખીશું, જેનાથી કલર ખૂબ જ સરસ આવશે. પછી તેમાં એક ચમચી જેટલી કસૂરી મેથી લઈશું અને તેને આ રીતે હાથ બંને હાથની વચ્ચેથી ક્રશ કરીને તેમાં નાખી દેવું અને ચપટી ગરમ મસાલો નાખીશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું વિસ્કરની મદદથી. તો અહીંયા સરસ મજાનું મિક્સ થઈ ગયું છે, તેને સાઈડ પર મૂકી દઈશું. અહીંયા બે કાંદા ચોપરમાં ચોપ કરી લીધા છે. અહીંયા લગભગ બસો ગ્રામ જેટલું પનીર છે, ઘરનું બનાવેલું તાજું પનીર છે, તેને આપણે છીણી લઈશું. પનીર ભુરજી બનાવવાની છે એટલા માટે. અહીંયા પનીર છીણાઈ ગયું છે. અહીંયા એક મોટું ટામેટું ઝીણું સમારી લીધું છે. તમારે ટામેટું ન સમારવું હોય તો તમે ક્રશ પણ કરી શકો છો. પછી અહીંયા એક કઢાઈમાં તેલ લઈશું. થોડુંક ગરમ તેલ થાય એટલે તેની અંદર આપણે બે ચમચી જેટલો ચણાનો લોટ નાખી દેવાનો છે અને બરાબર તેને શેકી લેવાનો છે. તે શેકાઈ જાય પછી આપણે તેમાં ચપટી હિંગ નાખીશું. પછી તેની અંદર જે ચોપરમાં આપણે કાંદા ચોપ કર્યા હતા તે નાખી દેવાના છે. તેને સાતરી લેવાના છે. તેને ટ્રાન્સપરન્સ થાય ત્યાં સુધી તેને થવા દેવાના છે કાંદાને. તેમાં આપણે મેં અહીંયા બજારની તૈયાર પેસ્ટ લીધી છે, તો આદુ લસણની તે એક ચમચી નાખી દેવાનું છે અને અડધી ચમચી લીલા મરચાંની પેસ્ટ નાખવાની છે અને તેને બરાબર સાતરી લેવાનું છે. તેની કચાશ દૂર કરવાની છે આદુ લસણ અને લીલા મરચાંની. એકદમ સતળાઈ જાય પછી જ તેની અંદર આપણે ટામેટાં નાખવાના છે. પછી તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવાનું છે અને મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી તેને બે મિનિટ માટે ઢાંકીને રહેવા દેવાનું છે, જેથી આપણા ટામેટાં સોફ્ટ થઈ જાય. ટામેટાં સરસ મજાના સોફ્ટ થઈ ગયા છે, તેને આપણે મિક્સ કરી લેવાનું પાછું અને તેલ પણ સરસ મજાનું છૂટી ગયું છે. અને આ રીતે ચમચાની મદદથી ટામેટાને થોડા દબાવી લેવાના છે. પછી તેમાં આપણે જે દહીંની પેસ્ટ બનાવી હતી તે નાખી દેવાનું છે.
તેને નાખ્યા પછી તેને સતત હલાવવાનું છે, જેથી આપણું દહીં ફાટી ન જાય. તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો દહીં ફાટી જશે તો તમારું શાક સારું નહીં થાય, એટલા માટે તેને ખાસ કરીને મિક્સ કરતા રહેવું. પછી એક રસ થઈ જાય પછી તેની અંદર આપણે જે વાડકીમાં દહીંનું મિશ્રણ હતું તેમાં બે ચમચી જેટલું પાણી નાખીને મિક્સ કરીને નાખી દેવાનું છે. પાછું તેને મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી તેને પાછું બે મિનિટ માટે ઢાંકી દેવાનું, તેલ છૂટે ત્યાં સુધી. તો બે મિનિટ થઈ ગઈ છે, તેનું તેલ પણ સરસ મજાનું છૂટી ગયું છે, તમે જોઈ શકો છો. પછી તેને પાછું ફરીથી હલાવી લઈશું. આ શાક ખૂબ જ ખાવામાં ટેસ્ટી બન્યું હતું અને એકદમ ટેસ્ટી પણ બન્યું હતું. તેમાં છીણેલું પનીર નાખી દઈશું હવે અને તેને પણ મિક્સ કરી લઈશું. તો તમે આ રીતે પનીરનું શાક નહીં બનાવ્યું તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી એવું બન્યું હતું. તો અહીંયા ટેસ્ટ કરી લઈશું. તો મીઠું ઓછું હોય તો જ નાખવું, તો અહીંયા મીઠું બરાબર છે. તો ચપટી હળદર ને ચપટી લાલ મરચું અને ચપટી ધાણા પાવડર નાખી દઈશું. થોડુંક ઓછું લાગી રહ્યું હતું, તીખું તમારા પ્રમાણે તમે કરી શકો છો. બધી વસ્તુને મિક્સ કરી લેવાનું. પછી તેમાં એક વાડકી જેટલું ગરમ પાણી નાખીશું. ઠંડુ પાણી બિલકુલ નથી નાખવાનું. જો તમે ઠંડુ પાણી નાખશો તો તમારું શાક પાણી પચું થશે, ગરમ પાણી જ નાખવું. બરાબર તેને મિક્સ કરીને પાછું બે મિનિટ માટે તેને ઢાંકી દઈશું. પછી તેને પાછું ખોલીને ચેક કરી લઈશું. તો એ સરસ મજાનું થોડુંક તેલ છૂટી ગયું છે. હવે તેને પાછું મિક્સ કરીશું. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું લચકાવાળું શાક તૈયાર થઈ ગયું છે, ગ્રેવીવાળું. હવે તેની અંદર આપણી તાજી મલાઈ નાખીશું. ઘરમાં હોય તે, તે ના હોય તો તમારી પાસે ફ્રેશ ક્રીમ હોય તો તે પણ બે ચમચી નાખીને મિક્સ કરી લેવાનું. ખૂબ જ ટેસ્ટી આ શાક બનશે. તેને પાછું ઢાંકીને રવા દઈશું તેલ છૂટે ત્યાં સુધી. અહીંયા થોડું તેલ છૂટી ગયું છે, તેની અંદર બટર નાખી દેવાનું છે એક ચમચી જેટલું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું ગ્રેવીવાળું અમૃતસરી પનીર ભુરજી આપણું તૈયાર થઈ ગયું છે. તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું અને લીલા ધાણાથી ગાર્નિશિંગ કરીશું. તો સરસ મજાનું આપણું અમૃતસરી પનીર ભુરજી તૈયાર થઈ ગયું છે.